મિત્રો, હ્યુમન મેટાન્યુમો વાયરસ એ એક પ્રકારનો સિવિયર એક્યુટ રેસ્પિરેટરી ઇન્ફેક્શન, એટલે કે શ્વસન તંત્રમાં શ્વાસનળીનો થતો રોગ છે. મિત્રો, હ્યુમન મેટાન્યુમો વાયરસ એ શ્વાસથી, એટલે કે છીંકવાથી, ખાંસી ખાવાથી અને વસ્તુના કોન્ટેક્ટમાં આવવાથી, સરફેસના કોન્ટેક્ટમાં આવવાથી ફેલાતો રોગ છે. મિત્રો, શરૂઆતમાં હ્યુમન મેટાન્યુમો વાયરસમાં લક્ષણોમાં સામાન્ય શરદી થવી, ખાંસી આવવી, તાવ આવવો જેવા લક્ષણો જોવા મળતા હોય છે, જે ખૂબ જ કોમન છે. ખૂબ જ વધારે સિરિયસ લક્ષણોમાં શ્વાસ વધારે લેવો, શ્વાસ લેવામાં તકલીફ થવી જેવા લક્ષણો જોવા મળે છે. મિત્રો, આ વાયરસથી ગભરાવાની એટલા માટે જરૂર નથી કે મોટાભાગના કેસમાં આ વાયરસ જીવલેણ નથી. સામાન્ય શરદી, ખાંસી અથવા તો ન્યુમોનિયા તરીકે પ્રેઝન્ટ થતો હોય છે, જેની ટ્રીટમેન્ટ સંપૂર્ણપણે શક્ય છે, એટલે ગભરાવાની બિલકુલ જરૂર નથી. આ વધારે પડતું ખૂબ જ નાના બાળકો અને વયોવૃદ્ધ વ્યક્તિઓમાં વધારે જોવા મળે છે. હ્યુમન મેટાન્યુમો વાયરસ માટેની ટ્રીટમેન્ટ અને તેના માટેનું ટેસ્ટિંગ એ અત્યારે અવેલેબલ છે. ખૂબ જ વધારે પડતા લક્ષણો જ્યારે જણાય ત્યારે જ આપણે પીડિયાટ્રિશિયન ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ અને તેની સલાહ મુજબ ટેસ્ટિંગ માટે આગળ વધવું જોઈએ.